પૂરો કાઢતો હતો તો મય
ગાઈસ, બહુ ગરમીમાં પ્રિન્સ આવ્યો છે કેરીઓ ખાવા માટે.
આ ત્યાં છે ને મય તો જલ્દી કાઢતી.
ઓમનો બોરામ.
આ આપણા ખેતરની બોરો ને આ વરત કેટલું હતી ખબર.
હા હા આઈ રે બાબો એક આપણા ઓબય હેજો.
આને ક્યાં આવીએ? આને બેટા આવીએ.
આવા બાઈ કેરીઓ હેજો. આઈ રે, આઈ રી, આઈ રી ઉપર.
આને
અરે આઈ રી જો,
અરે ત્યાં જતો ખરો મને તો કેટલી બે
દેખાય? આઈ રી ઉપર જો. હેલી હેલી બે
જણીને એક મોટી બે
બે કેરીઓ બે
આ શેતી પાડ લઈ
એના
તો ઓડો તો આપણો વાલજી આવ્યો તો કેમ પડે?
હાથેથી. અમે કેરીઓ ખાવા આવ્યા છીએ, પણ પાડવી છે ને મારા મોટા બાપાના આંબા પર કેરીઓ બહુ બધી છે. જો આફૂસ કેરીઓ છે એ જો ગાય છે,
હું તો પત્ર રાખો.
મસ્ત આફૂસ કેરીઓને એટલું કેરીઓ છે, પણ પાડવી છે નથી. પ્રિન્સભાઈને ખાવી છે કેરી. બીજો આંબો અહીંયા છે, એની પર એ બહુ બધી કેરીઓ છે ગાય છે.
આ બધી ક્યાં
કેરીઓ નહીં, જો મારા મોટા બાપાના આંબા પર કેરીઓ છે આ બધી.
હા, તો નથી તો
તો આપણે ખાવાની છે કેરી. પાણી તો ખાસી હોય ને વાલા ભાઈ. મોટર ચાલુ કરી મોટર. અત્યારે લાઈટ આવે. હે ડીજે આવી, ડીજે લગન આવી. હે લગન બતાવ તને, હે લગન બતાવ. તો જમ્યા હતા ખેતરમાં કેરી ખાવા માટે. પ્રિન્સને પાડી આપી છે કેરીઓ, હવે ઘરે લઈ જાઓ. તો જો મારા પપ્પાનું ખેતર આવું ઉનાળાના વાવેતર કશું કર્યું નહીં, હવે ચોમાસાનું કરશે કયું વાવેતર. એ દિવસના બસો રૂપિયા રોજ હે ને? નહીં પાણી પાસે
હમ બહુ કેરી છોલી.
કાચી કાચી પાકી પાકી કેરી.
જો કેટલી બધી છોલી.
બાબા તું આમનો બે જા, પેલી બાજુ તો જા.
કેવો છે?
જો કેટલી બધી છોલી છે.
ખાધી કોને ખાધી વાત?
દુપટ્ટો બાંધીને જશે. એટલી બધી મેં છોલી નાખી. વાવાઝોડામાં વરસાદ આ પડી ગઈ હતી, વરસાદના આ વાવાઝોડામાં કેરી પડી ગઈ હતી.
ये सब मेरा पराक्रम है क्या?
મેં આટલી બધી છોલી નાખી. આના ખાટિયા બનાવવાના છે, પછી શાક બનાવી બનાવીને ખાવાનું છે. જેને ખાવી એને મોકલી દેજો, કમેન્ટ કરી દેજો તો મોકલી દેજો, અમે પાર્સલ કરી દેજો.
શ્રી મહાદ્વાય નમઃ, કૃષ્ણાય ગોવિંદ લક્ષ્મી નારાયણ નમઃ, ઉમિયા મહેશ્વરાય નમઃ. આપને નમન કરી કોઈ આવતી વર્ષે તમારું મંત્ર ઉચ્ચારણ રાણા છપાઈ પડે તમને પૂજી જમાન કરી જે જે દોષ આપો છે તે શ્રીમંતીભાઈ ગૌરીજીની માતવા શંકરજીનો તાત ભણો
હોય તો કરી દેજો.
તમારો મંત્ર ઉચ્ચારણ પાણી કરે જે જેટલું જે આપવું છે તે શ્રીમંતીભાઈ ગૌરીજીની માતવા શંકરજીનો તાત ભણો ના શું નથી આવી ગઈ. એ આ તો કડક કોમડા કડક કડક હે એ પાંચ ચડાવે હા થોડું લગાવી પડે છે. હા, થોડું થોડું લગાવે એમ ને. સારું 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 સારું. આ આ સીધો નાખો ચાલે. એવું હે મોય થઈ ગયા થઈ ગઈ
કઈ જુઓ, અમારે અહીંયા આવા લાડવા બને મારા પિયરમાં.
તમારા તમારા
રોટલા બનાવીને ભાગીને પછી લાડવા ચડાવવામાં આવે છે અહીંયા.
તમને પૂજી જમાન કરી જે તે આબો છે તે શ્રીમંતીભાઈ ગૌરીજીની માતવા શંકરજીનો તાર ભણો વિશ્રામ આપને આહવાન કરવાથી કોઈ પણ જાતનો કોઈ વિઘ્ન સંતાડી ભગવાન હાથથી મળે અને ગણપતિ દેવતાને ગણપતિ દેવતા આપનું આહવાન કરવાથી આપને ગણપતિના જે મોદક જમાડવાથી કોઈ આવતી વર્ષના અને વિઘ્ન સંતાડી ભગવાન હાથથી મળે એ ગણપતિ દેવતા જય.
અત્યારે પણ આ પરંપરા મારે ચાલુ જ છે અહીંયા. મંદિરના પણ ખાઈ શકે, પણ આ પરંપરા તો મારે કરવી જ પડે છે અત્યારે.
બસ, લે હવે પગે લાગી દે, મા બાપને પગે લાગી દે, બધા પગે લાગી દે, બધા દે. ચાલવાથી બધું ને.
ગાઈસ, લાડવા બનાવ્યા છે. નો રોટલા બનાવીને ભાગીને પછી એના લાડવા બનાવવાના. તો આ અમારી પરંપરા હજુ પણ ચાલે છે અમારા ગામમાં, મારા પિયરમાં.
તું એ પણ થઈ જી એમ લાગે મને તો.
આપણે બીજી મીઠાઈ લાવીએ તો પણ લાવે, પણ આ રોટલાની પરંપરા હજુ ચાલુ છે. એના લાડવા બનાવવાના, પછી બધાને વેચવાના ગણેશના લાડવા.
હા, આ એ જો એમ એક તારે ત્રણ જોયો.
ગણેશ કરી દે ને એટલે પછી પછી માથે બાંધવું પડે, ખુલ્લા માથે ના જવાય.
હવે
તુજને પાયે લાગુ એ આવી જ્યારે ગણેરી માગો, હું તુજને પૂછું દરજીડા ભાઈ વરઘોડે ચડીને રે, અરે વરઘોડે ચડીને ચોટામાં ચાલ્યા તે તો મહાજનના લોકે વખાણ્યા વરના
એટલો કતિક હું બોલો બૂમ પાડો જોસ્તી વધારે આવા તો ના કરતો જ નહીં તમારે તો
આપણે બોલવું પડે, આપણે પાડતા ને.
જાનૈયા
તારે
જાનૈયા રૂડા રે દિશે ચાવેલા વિંગા પોપડ પાના. એટલી વસ્તુઓ એટલી વસ્તુઓ ચણાને ભજે સુરે સાળાજી તમને આપું, માથે બાજવા મૂળ્યો આપું.
એમ ના થાય.
પછી સાસુજી પછી સાસુજી રે આવ્યા ત્રાકા સરીને ચુંદડી લાવ્યા, ગાંઠડી ગાલીને તાણી છે કોર. પછી ઢકોડી મંડપમાં લાવ્યા લીલુડા વાસની.
મહારાજને કમ્પ્લીટ લઈ લે.
આ પેલું અમને પેલું કરો, પેલું ચોલ્લો કરી દે, ચોલ્લો કરો. શું કરશો તમે? આ એકલા ને કા એકલા નો નકા દે રોજ હતી
એ આ તો પકે નહીં.
માથે ફેરી દે.
હા,
પોલિટિશિયન
ઘેર જઈને નાખી બધું.
સીડી સંપાવા માટે લાયા છે અહીંયા. છોકરાને બે ભાઈ બહેનનું લગ્ન છે
કલ્યાણં વજરાજન
તો કાલે પરમ દિવસ જાન આવે છે, તો આજ ગણેશ બેસાડીને સીડી સંપાવાની હોય તો સીડી સંપાવા માટે લાયા છે અહીંયા.
કલ્યાણં વજરાજન ચંતામણી
મેઘરજ આવ્યા પછી રાતે મોટા બહેનને બંને બે આવ્યા તો તો પ્રિન્સને બર્થડેની એડવાન્સમાં સેલિબ્રેશન કરીને પ્રિન્સને આશીર્વાદ આપ્યા.
રાતના બાર વાગે નીકળ્યા છે ઘરે, તો પ્રિન્સ થોડી વાર છે. આમ પેલું લાય હેડ, પેલું લાય ખવડાય લે માસી, લે તો હેડ ખવડાય લે માસી.
અગિયારમાં આવવાનું પ્લીઝ, તે બેસ્ટ ઓફ લક કરી દેજો જોતા એટલે બધા.
હા લે
ગાઈસ, એટલો ટુકડો ખવડાવ, રાત પડી ગઈ ને બહુ બસ પીસ ખાવતું ખાવું બધા આબુ. હા,
જા માસાને ખવડાય હેડ, પગે લાગલે. માસા કે મને હેપી બર્થડે કે એમ કે દે. પંદર વરે ગાંઠમાં આયા તો કે માં દેખાતા નહીં. તો પ્રિન્સની બર્થડે હતી તેને માસા ને માસી બે ભેગા થવા આવી ગયા છે પ્રિન્સને, અને એને
આવી જશે તો
એના રિઝલ્ટ આવ્યા પછી નતા, એટલે આજે આવી ગયા છે રિઝલ્ટમાં.
લેવાની છે બે પાર્ટી અને બર્થડે.
પાર્ટી બર્થડેની.
અત્યારે મેં પડે નથી કે અત્યારે મેં
રાતના બાર વાગી ગયા છે એટલે નીકળ્યા છે મોડાસા. તો
જવા જવું જવું પડે પણ એ વહેલા થોડુંક સુધરવાનું. આ તો ગરમ આવ્યું, આ ગરમ ગરમ
ગરમી થાય એમને એમ નાખી મેલે છે. એ રીતે ચાદર એ હતી આયરીન ઉપર, આ હેલી ઉપર મેલેલી ચાદર એની. હા, એ ચાદર હતી. હા, હેડો શાંતિ શાંતિ જવા દો.
ચાલો ચાલો.
આજે આજે વાવાઝોડું ના આવ્યું, કાલ તો બહુ વાવાઝોડું આવી ગયું હતું. હા ચલો, એ ગરમીમાં હું જોવા જઈએ? પથરામાં જવા જ નહીં દે તમને,
આજે પેલો
કઈ જોવા જ નહીં દે, જાય ઉપર તો જવા જ નહીં દે, ઉપર નહીં જવા દે.
વરસાદ ન પડે.
હા, હવાય ધોયું મેં,
હા, એ જ વરસાદ તો આવ્યો કાલે તો આવ્યો.
હવાય ધોયું તું. હા હા, જય માતાજી.
હા, જય માતાજી.
હા હા ચલો.
કાલ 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 શનિવારે, રવિવારે પછી જવું.
ચોકન
પપ્પા જાગે છો પર રહી.
ચો જાય રવિવારે
હિંમતનગર, આ ડીમાર્ટમાં.
હા, મોડા મોડા બને બીમાર.
ચી બાજુ?
આ એમસી ની આ બાજુ કીધું પેલા દર્શન મિલ.
હા.
એના બાજુ ચાલ ચાલ થઈ ગયું.
બનવાનું છે એવું છે, તો તો મજા આવી જશે.
ઓહો, આટલા આટલા નીકળી ગયા.
હા, તો વાંધો નહીં.
સો મહિના તો બની જાય. હા, બની જાય. હા, ચાલ.
હા, હારું, જય માતા. કલે બંધ.
હા, ચાલ.
હા હા.
મહેંદી કોમર.
बाबुल का घर गाना लगा दिया है।
જા પપ્પા કાલ
जा। मम्मी को तो मिल लिया, पापा को मिल लो।
मेरे पास.